બારદોલીના ખલીગામે પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરના નવીનીકરણની સોળમી સાલગીર ઉજવાઈ બારદોલી તાલુકાના ખલિકામાં આવેલા સાતસો વર્ષ જૂના પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરના નવીનીકરણના સોળમી સાલગીરી મંગળવાર ભક્તિ પૂર્વક યોજાઈ હતી આ મંદિરમાં વર્ષો પહેલાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું ત્યારથી પેઢી દર પેઢી અહીં નિયમિત પૂજા અર્ચના થતી આવી છે આજથી થીક સોળ વર્ષ પહેલાં મંદિરનું વ્યાપક નવીનીકરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગની યાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને વિવિધ પ્રકારની પૂજાઓ અર્ચના કરવામાં આવી છે હું સુનિલ તળાવિયા કેદારેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ છે અને આજરોજ કેદારેશ્વરના પ્રાંગણમાં સાલગીરી નિમિત્તે આપણે બધા ભેગા થયા છે આ મંદિરનો જીર્ણોદ્ધાર થયા બાદ લગભગ સોળમું વર્ષ છે અને આજરોજ સોળમી સાલગીરીની ઉજવણી થઈ રહી છે બધા જ ભાવિ ભક્તો અને આપ પત્રકારો પણ આ ઉપસ્થિતિમાં આજનો આ પ્રસંગ આપણે દીપાવીએ એવી અભ્યર્થના સાથે જય કેદારીશ્વર આજે સોળ વર્ષ પૂર્ણ થતા સોળ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ અમે રાખવામાં આવેલો છે અને અહીંયા જે છે પૂજા મહાદેવની અને નવગ્ર દેવતાની અને ગણેશ ભગવાનની એ પણ પૂજાનું આયોજન અહીં કરવામાં આવેલ છે અને યજ્ઞ હવન યજ્ઞનું આયોજન છે અને તેની પૂર્ણાવતી બાદ પ્રસાદી રૂપે মাৰি ভক্তি আপোনাৰ કેદારેર મહ અને દર વર્ષે સાલગીરા આપણે ધામધૂમ થી ઉજવી છે બધા ભાવિક ભક્તોજનો એનો લાભ લે છે મહાપ્રસાદી આયોજન કરેલું છે પૂજા થાય છે લઘુ થાય છે અને બધા ભક્તોને એનો લાભ મળે એવી અમારી અપેક્ષા અને